જાતી હોય.
જો હું તને એક વાત હાચી કહું, હજી મારો ભાઈ તારા ભાઈ ટાઈમ છે, પાછો વરી ગયા.
હા, પાછું મળવાનું થતું જ નથી. રાણો રાણા નીચે આવે દેવા ખબર કે નહીં.
હાથમાંથી જાય છે. ભલે જાય.
વ્યાજ વાત પૂરી ભાઈ. કાં
જેમ
એ પાછો ના આવે.
ફૂટે કાં ફૂટે કાં ફાટે.
વરરાજાન જાનની ગાડી, જેમ વરરાજાન જાનની ગાડી હોય.
વાહ ભાઈ વાહ, ફૂટો હો બાકી ફૂટે. ફાઇનલી ભાઈ જગદીશભાઈ છે પરણી ગયા છે ને, અમે છે ને જગદીશભાઈને કઈ મંદિર છે તો પગે લગાડવા આવ્યા હું ભરતભાઈ બધા.
લાગી ગયો બહુ.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા બ્લોગની અંદર. ને અત્યારે બ્લોગ ક્યાં ચાલુ છે ખબર? ભરતભાઈના ઘરેથી. ભરતભાઈના ઘરેથી ને અત્યારે છે ને આપણે એસ કે ભાઈ છે કે
નવા નવા શું શું ભાઈ, જો આ રહ્યો અમારો કાગળ ના વળી એમ ના કહ્યું એવા.
આગળ અનબોક્સિંગ કર્યું.
ભાઈ હું મારી હું સોરવા સીણા ઉપર ઉપડે હું ભરતે લીધે લીધે
મારી જ્યાં એ બે ભાઈને તેવા લાગે.
ગાડા કેટલા સાંડલો કર્યો ખબર?
કેટલા?
સો હજાર.
છ હજાર.
હા, પુમાના હે.
હારી નાખે ભાઈ.
એટલે એક જોડીની કિંમત છે, બે ની નહીં.
એક ની એક ની
ગુજરીના નથી ને ક્યાંક બે રમાડ.
નતા દોરી નથી હું
એવું પહેરાવતો હતો, હાલ તો આમ પગ ના ખાય.
ઈ મારો ભાઈ જો.
હાલ
પેલું પે એ એક બીજું ને એક બીજું.
સર, આ બૂટ એકદમ કમ્ફર્ટેબલ આવશે, તમારા માટે બેસ્ટ છે. અને આ ફર્સ્ટ ફર્સ્ટ નંબરનો
હા, ફર્સ્ટ કોપી ફર્સ્ટ કોપી તો હે ને. આ મારો ભાઈ હો. લાવો મૂકી દે બસ.
વાહ ભાઈ વાહ, આવો ભાઈ જોઈએ જો.
બૂટ એટલે બૂટ હો.
થઈ ગયું. બૂટ ના બૂટ હોય નહીં કોઈ પણ.
કોઈ નતો આપણી પાસે.
આપણે એસ કે ભાઈની ગાડી કેમ જોઈ લ્યો અંદરથી. કારણ કે અમે રેસ કરી હતી તણી.
રેસ કરી છે.
હા હોય ને.
હું તો રેસ નતો કરતો, હું તો એવું તેવું થતું તો નેટ ફેરકી મારતો.
હે તો કઈ વાંધો ના. હાલો, અમે જવાનું છે જગદીશભાઈના લગ્નમાં. જગદીશભાઈના છે ને એટલે ડબલ જોટાવાળી કદીનો મૂકે નહીં સોંગ, એ અમે ફોડવાની છે જોટાવાળી બંદૂક. હાલો તો ફાઇનલી ભાઈ જગદીશભાઈ પાસે આપણે પહોંચી ગયા છે. એકચ્યુઅલીમાં આ મને છે ને મારા જૂના દિવસો યાદ આવી ગયા જગદીશભાઈ યાર, તમને જોઈને જૂના દિવસો યાદ આવી ગયા.
અમારા જૂના દિવસો આવી ગયા ને યાર.
હા, જીરીક જીરીક અનુભવ કયો ને જગદીશ.
જાન જાન જાતી હોય.
જો હું તને એક વાત હાચી કહું, હજી મારો ભાઈ તારા ભાઈ ટાઈમ છે, પાછો વરી ગયા.
હા, પાછું મળવાનું થતું જ નથી. રાણો રાણા નીચે આવે દેવા ખબર કે નહીં.
કઈ વાંધો નહીં મારો ભાઈ, કોંગ્રેચ્યુલેશન એડવાન્સમાં.
Thank you, thank you ભાઈ.
અમે બધી આ બધી જિંદગીમાં જોઈ લીધું, તમે તમે જોઈ લો, અઘરા કેસ બનશે.
કઈ કેસ કેસ નિપટા દેંગે હમ.
કઈ વાંધો નહીં, જાઓ ભાઈ જાઓ, તમને યાદ કરાવીશું. હા ભાઈ, એટલે આ ભાઈને શું ખબર હોય.
कोई भी केस है, कोई भी केस हम थाने तक नहीं पहुंचने देंगे, उससे पहले निपटा देंगे.
હા હા,
ભાઈ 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 હાલો તો હાલ ભાઈ, ભાઈ પછી કે વરા જાવ કે જાન લઈને ગયા તમે?
ક્યાં જવું?
ના હો, પાછળ રાખજો ગાડીઓ તમે વળી મોર તાવની.
પતા હોય
હા, વરરાજાની ગાડી મોર ના થવાય, એક કેમેરા વાળાની ગાડી મોર થઈ શકે.
અમે તો ખીલો કરીશું આજે.
એવું.
હા, બાકી ડીઝલ
અમે કેમેરા વાળા જ છે.
ઈ નહીં ઓલા.
તો ઠીક.
રોડ ઉપર જાતા હોય ને તો વાંધો.
હરખી બોલી. આ કોણ છે યુટ્યુબર સ્કોર્પિયો લઈને હોય?
વાહ ભાઈ વાહ.
યુટ્યુબર. હા.
તો ફાઇનલી ભાઈ છે ને જગદીશભાઈની જાન છે પહોંચી ગઈ છે ગામને ઝાપે. તો અત્યારે અહીંયા ફોટો શૂટ આવે. વાહ ભાઈ વાહ. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે જગદીશભાઈના સસરાના ગામમાં એકચ્યુઅલીમાં. વાહ કેશુરભાઈ વાહ. હે કેશુરભાઈ કંઈક વિચાર હે કે હું વિચાર કંઈક કંઈક વિચાર હોય
કેવું રે પેરો પેટીકોટ, કેવું રે પેરો પેટીકોટ, કેવું ઘટે મારે કેવું કેવું ના બ્લોગમાં લઉં.
ના કોપીરાઇટ આવશે, કોપીરાઇટ આવશે. કેશુરભાઈ જો એકચ્યુઅલીમાં આવે એમાં જગદીશભાઈ તો વાહ હરખાઈ હતી અંદર એને હરખ માતો નથી ભાઈ.
આમરે આમરે આમરે
વાહ
કેહુરભાઈ ઘટે ઘટે.
શું ઘટે? શું ઘટે?
હા હા પાડ દે ખાલી. આ ઘટે ડિઝાઇન ને મસ્ત
બહુ કઈ બહુ કર્યું મસ્ત.
જગદીશભાઈ ઓલ the best.
હા ભાઈ,
હા કેશુરભાઈ
હજી થોડોક સમય છે. હા હા,
પાછો વરી ગયા, સહેલો છે અટાણા અહીંયાથી.
નો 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 નો.
યાદ વાત પૂરી ભાઈ, યાદ વાત પૂરી ભાઈ.
હે
કાં ફૂટે કાં
એ પાછો ના હોય.
વરરાજાન જાનની ગાડી,
ફૂટે કાં ફાટે.
જેમ વરરાજાનની જાનની ગાડી હોય રિવર્સમાં ના જાય ને.
હા ના, આપણે વારી લેવા વાંધો નહીં, રિવર્સ નથી કરી, વાર લે કરવું હે બોલ.
હા આમ રાઉન્ડ માર લેવો રાઉન્ડ.
હા, કેટલી વાર તડકો લાગે હવે બહુ.
અમેલો આવે ને
કેમ ફોન કરને જરાક.
ભાઈને સણે ઝાડવા પર ચડાવવાનો જ છે.
છે ભાઈ.
તો ભાઈ જગદીશભાઈ ની છે ને જાન માંડવે લેવાઈ ગઈ છે.
ઓટો હે, ઓટો હે, ફોર બાય ફોર હે, ફોર બાય ટુ.
જગદીશભાઈને વાહ બેસાડી દીધા.
હા, અમે આજ જોવા ગયા હતા હમણાં.
હા ભાઈ હું ફોર બાય ફોર.
હજી રિવીલ નથી કર્યું, પાછો બ્લોગ કરતા.
વાહ કોફી કોફી પીએ મારો ભાઈ.
દૂધ છે હવે કો
લગન તો બાયું કરે, ભાઈડા છે ને ભાઈડા એ બધા વસારે જ આવું બધું ખાતા હોય સંતરા ખાઈ.
સંતરા
એનું કારણ એક જ છે યાર, માથા બે ભાઈના દુખે. હવાના પૂરમાં ભરતા છે ને ઉઠીને એના હીટર માર્યું, અંબે બેઠા હતા, અમને બે હીટર ફાવતું નથી, આખો દી બગાડ નાખ્યું.
ફાવે તો ખરી, પણ વધારે જ ગરમ કરી નાખ્યું, માથું પકડાઈ ગયું.
હવે છે ને પેલા નાસ્તો કરી લે, પછી દવા પી લે, પછી જગદીશભાઈને પરણાવીને હો હોને ઘર ભાગી જાય.
બસ એટલું ઘણું. તો ભાઈ મેં અને ભરતભાઈ ને એસકે ભાઈ બધાય જમી લીધું. પાછા જમવા પાછું જમે જોઈ લ્યો બે બે વાર. એ હમણાં તો જમ્યું આપણે, પાછું ક્યાં થારી લીધી?
બંધ કરી દે આવી ક્લિપ.
બે બે વાર જમે બોલો. ચાલો તો જમે તો આપણે ભેગા જમી લઈએ. એ એ તમે બે હરમાં યાર. એ ભાઈ બે બે વાર નું હોય યાર જમવાનો. હમણાં તો જમ્યા આગળ.
બંધ કરી દે, બંધ કરી દે, બંધ કરી, બંધ કરી દે, એવું ના ઉતર, બંધ કરી દે.
વ્લોગ ને કરી દે, પૂરો નથી કરવો ભાઈ. બે બે વાર જમે. આ મારી થારીમાંથી પરભારી. કઈ વાંધો નહીં, હજી જમી લઈ. જમવાનું મારે બાકી હતું, ખાલી મજાક કરી.
અંતર્મન ક્રિયાત અંતર્મન વિસર્જનમ. મંડપ મધ્યે પેલું મંગલ વર્તાયો લક્ષ્મી સ્વરૂપા. કન્યા આગળ, વરરાજા પાછળ. કન્યા આગળ રહે, વરરાજા પાછળ રહે. વર કન્યા જમણા પગનો અંગૂઠો ખેતરપાલને સ્પર્શ કરાવો.
જગદીશ અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
ભાઈ છે. વલીન જાય,
જગદીશ અમારો ભાઈ છે,
હાથમાંથી જાય છે.
બલી જાય બલી જાય.
જગદીશ અમારો.
વાહ ભાઈ વાહ, ફૂટો હો બાકી ફૂટે.
ફૂટે.
તો ફાઇનલી ભાઈ પેલો ફેરો છે આપણા જગદીશભાઈ ફરી લીધો છે. જગદીશ અમારો ભાઈ છે. બલી જાય બલી જાય બલી જાય.
હાથમાંથી જાય છે. જગદીશ અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે.
વહી ગયો.
રાજીનામું લઈ લીધું.
જગદીશ અમારો ભાઈ છે, હાથમાંથી જાય છે, જાય છે,
જગદીશ અમારો ભાઈ છે.
હાથમાંથી જાય છે. બલી જાય.
રેડી આવ્યો ને
પેલા બેહીનું ઘરમાં હાલીએ.
કોણ બે છે? પેલા બેસી મેહુલભાઈ નું કેવું એમ છે કે જે પેલા બેસી ને એનું ઘરમાં આવી છે. જોઈએ કોણ બેસે.
ભાઈ પેલા બેહીનું ઘરમાં હાલે હો.
બેહી જા.
લઈ જા. હા, બીજું જ કર્યું લગ્નમાં ગોર બાપા હેને.
ગોર બાપા સબસ્ક્રાઈબર નીકળ્યા.
આપવો પડે. હું કપિલ ભગાઈતાના પપ્પા છું.
આપણા ઘરે રેડી, કેમ કે અમે મોટા માણસો.
રેડી રેડી. જી પેલા બે નો ઘરમાં હાલીએ.
સર્વે જનાઃ સુખીર ભવ.
જી વાહેરીઓ નહીં હાલે. બે ભેગા બેઠા. ડ્રો થઈ ગયો ભાઈ.
બેલેન્સ બેલેન્સ થી હાલીએ લાઈફ.
ડ્રો છો, ડ્રો
આપી ગયા પેલે કોન્ટ્રોવર્સી થઈ.
ડ્રો છો. ફાઇનલી ભાઈ જગદીશભાઈ છે પરણી ગયા છે ને અમે છે ને જગદીશભાઈને કઈ મંદિર છે તો પગે લગાડવા આવ્યા હું ભરતભાઈ બધા.
લાગી ગયું ભાઈ.
આને ટૂંક સમયમાં લગાડવાનો છે પૈકી, એ વાર છે હજી. ભરતભાઈ તમારા લગ્ન તારીખ આવી ગઈ ઓલી કેવી કેટલી ઓલી ચૌદ છ તઈ વા ક્યાં જોવું રહેવું, ક્યાં જોવું રહેવું તે?
છ ચૌદ પબ્લિકે જોઈ નાખ્યું ને.
હા, શું શું મામા લગ્ન
શું આમાં જોઈ અંબાલા લાગે છે.
ના ભાઈ લગ્ન જો ભાઈ ખરેખર એ તારીખ આખી ખોટી છે.
હા
ચૌદ છ ક્યાંય લગ્ન હોય? હે એસ કે આ ભાઈને લગ્ન હું કશે ચૌદ છ હોય તે કોણ કોણ ક્યાં જોવું રહી હવે?
હા ચૌદ કેમ ખબર હોય?
છઠ્ઠા મહિનામાં લગ્ન. ભાઈ એ તારીખ ખોટી છે, રિયલ તારીખ છે ને આવી છે ત્યાં ભરતભાઈના બ્લોગમાં આવી ગયા.
હમ
ખાસ એ ધ્યાન રાખજો, નકર હમણાં છે ને બધા બ્લોગ બહુ બનાવે ભરતભાઈને, હવે લગ્ન આમ છે ને તેમ છે ને, ખરેખર એ વસ્તુ કંઈ છે નહીં. જોઈજો તમે જરા ખરખું. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે અત્યારે આપણે ભરતભાઈના ઘરે. જગદીશભાઈ છે પરણી ગયા છે અને એના ઘરે પહોંચી ગયા છે આરામથી. અંબે ભાઈએ પહોંચી ગયા છે અહીંયા.
જગદીશભાઈને ઘોર નિંદ્રામાં સુવડાવી દીધા છે.
હજી એક એક માટી તો આમ જ્યાં હલવાનો.
પેલા પગ દુખે, સવારના બૂટ પહેર્યા હતા ને.
હા હા દુઃખ હે હો, સાચી વાત છે.
હા.
હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો, પણ હજી છે ને વ્લોગમાં બે ત્રણ મિનિટ ઘટે નહીં, ખેંચી લો બેઠો બેઠો. હાસું જ કીધું ને, ખોટું શું કહેવાનું હોય?
તો આજે અમે Jagdish der ના લગ્નની અંદર ગયા હતા. કાલે અમે આખો દિવસ એના માંડવાની અંદર હતા, રાતના પ્રોગ્રામની અંદર હતા. આપણા ભાવેશભાઈ આવ્યા હતા પ્રોગ્રામની અંદર, એને બહુ મસ્ત મજાના એવા ગીત ગાયા છે, બધા ગરબા ગાયા છે, આ બધા જગદીશભાઈના નામના ગીત ગાયા છે અને અમે બધા પૈસાનો વરસાદ કર્યો છે, ફૂલ રમ્યા છીએ. અને છેલ્લે છેલ્લે ભાઈ કોમેડી કરી અમે બે કલાક, તો એટલું બધું આમ ટૂંકમાં આખા દિવસનો થાક ઉતરી ગયો. અને વાગી ગયા બે, પછી રાતના ઘરે આવી ગયા, મારા ઘરે સૂઈ ગયા.
નેક્સ્ટ લેવલ મજા આવી.
સવારે છ વાગ્યામાં ઉઠી નાહી ધોઈ અને પાછા પૂગી ગયા જાનની અંદર. અને જાનની અંદર તમે ટૂંકમાં વિચાર કરો એટલી બધી મજા આવી અને ટૂંકમાં એટલી બધી ફેન ફોલોઈંગ પણ મળી અમને.
એ જોયું જ હશે બ્લોગમાં.
અને ટૂંકમાં ઘણા બધા ફોટા ક્લિક કર્યા છે. પછી વરરાજાને છેલ્લે એના કુળદેવી એના મંદિરે પગે લગાડીને અત્યારે આવ્યા છે ઘરે. અત્યારે વરરાજો છૂટો ને અમે છૂટા.
અમે કે ભાઈ છૂટો.
પછી અમે ભાઈ વરરાજાને કીધું, ભાઈ તારા ભાઈ ભીરે માં
શેણાના ઝાડવા પર ચડ્યો, માતાજી ધ્યાન રાખજો.
ના ભાઈ, લગ્ન કરવા જીવનની અંદર બહુ જરૂરી છે. એક જીવન જીવવાનો ભાગ છે એ વસ્તુ. સંસારની અંદર બધી વસ્તુ કરવી પડતી હોય છે.
સો ટકા,
ભલે છોકરા છોકરીઓ કહેતા હોય મારે હમણાં લગ્ન નથી કરવા, પણ કંઈ વાંધો નહીં, ટૂંક સમયમાં બધાને કરવા જ જોશે, બરાબર? કારણ કે સમાજનો નિયમ છે, કરવું પડે, બધું કરવું પડે.
કઈ વાંધો નહીં, મેં કરી લીધા એટલે અમે ભાઈને કરવાના છે ટૂંક સમય અંદર. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને
બાકી આમ જો કોમેન્ટમાં બાકાજી કી બોલાવી દો આજ.
મોજ કરજો કાં.
કોંગ્રેચ્યુલેશન બધા કહી દો Jagdish der.
હાલો તો કરી દે આ બ્લોગને પૂરો, મળીશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.